નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર જે ખેડૂતોએ હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા માગે છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો કડાકો અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં મજબૂતાઈ હાલ પૂરતી અટકી હતી અને વાયદામાં ઘટાડો થયો છે. જો કે હાજર ભાવ સ્થિર રહ્યા છે અને જીરાની આવકો દરેક માર્કેટમાં સ્થિર છે અને નવા ખાસ વેપારો પણ નથી. જે રૂટીન નિકાસ કે હાજર વેપારો થાય છે એ જ વેપારો હતા, એ સિવાય કોઈ ખાસ મોટા વેપારો ન હતા. અને જીરાના બજારમાં આગળ ઉપર બજારમાં વેચવાલી કેવી આવે છે અને નવા પાકની આવક કેવી થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને રાજકોટમાં એક એક દાગીનો નવા જીરાનો આવ્યો હતો જે નવ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા વીસ કિલોના ભાવના વેચાણ થયો હતો. અને નવા જીરાની આવકો હજી હજી ઘણી વાર છે, પરંતુ ખેડૂતોના મુહૂર્ત માટે એકાદ વકલ લઈને આવે છે અને જીરામાં નિકાસના વેપારો નહીં આવે તો બજારમાં આ અવેલેબલ નીચા આવી શકે છે. તો મિત્રો, ચાલો જાણી લે કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચાર હજાર સાઠથી ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા, જેતપુર બે હજાર નવસો પચાસથી ચાર હજાર ને એંસી રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસો પંદરથી ચાર હજાર બસો ને એંસી રૂપિયા, અમરેલી ત્રણ હજાર સોથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, જસદણ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા, જામનગર ચાર હજારથી ચાર હજાર બસો ને નેવું રૂપિયા, મહુવા ત્રણ હજાર સાતસો એકાવનથી ત્રણ હજાર સાતસો ને બાવન રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર ને સો રૂપિયા, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા.